ભુજપુર ગામે પ્રખર હિન્દુત્વવાદી કાજલબેન હિન્દુસ્તાનીએ આજે ધર્મસભાને સંબોધી.
તો અત્યારે આખા ભારતમાં એક જ નામ બોલાય છે, પ્રભુ શ્રી રામ.
અયોધ્યા જેવી ને જેવી વિશિષ્ટ રથો સાથે અહીંયા એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
એની ઉજવણી જગ્યા જગ્યાએ ચાલી રહી છે.
તો એમાં ખૂબ સારી રીતે આપ સહભાગી બનો અને રામ કાજ કરવા માટે તો અયોધ્યા ધામ ગુજરાત મળે, આપણે ગુજરાત સાથે ભારત મળે અને હિન્દુ રાષ્ટ્રના ભુજપુર ગામને પણ આપણે અયોધ્યા ધામ બનાવ્યું છે.
ભુજપરમાં પણ કથાનું આયોજન કરેલ છે. 22 જનવરીએ પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે, ત્યારે બધી જ જગ્યા રામમય માહોલ થઈ ગયો છે, વાતાવરણ થઈ ગયું છે. ત્યારે હું ભુજપરનો ખૂબ ખૂબ આભાર પ્રકટ કરું છું કે આ દિવ્ય કથામાં મને પણ જોડાવાનો લાભ આપ્યો અને પ્રભુ શ્રી રામના વિષયમાં હું તો શું કહું, હું તો બહુ નાની વ્યક્તિ છું, છતાં પણ મને આ કહેવાનો અવસર પ્રાપ્ત થયો એ બદલ ભુજપુર વાસીઓનો અને સમસ્ત આયોજકોનો ખૂબ ખૂબ આભાર પ્રકટ કરું છું.
તો આપ સર્વે સાથે રહેજો. સૌનો આભાર. એક ચાવી મળેલ છે, જેમની પણ હોય મારી પાસેથી લઈ લે. બાઇકની ચાવી છે. બધા જ ભક્તોએ પ્રસાદ લીધા વગર કોઈ પણ અહીંયાથી ખાસ કરીને
જો હિન્દુ પહેલા કરતાં તો ઘણું જાગૃત થયું છે, ઘણું સમજ પડી છે, ઘણું બધું પણ સારું થઈ રહ્યું છે, પણ હજુ ઘણું બધું ઘટે છે. માટે હિન્દુ નાતી જાતિથી ઉપર ઉઠીને હિન્દુ સંગઠિત અને એકત્રિત રહીને રહીએ એટલી જ મારી વિનંતી છે ને એ જ સંદેશ હું લઈને આપણી બધાની અપેક્ષા રહીએ કે એ સમાજ કલ્યાણ માટે આગળ આવે, સમાજની રક્ષા કરે. દુર્ગા સ્વરૂપા છે જ, શક્તિ જગાડવાની જરૂરત છે, એ જગાડે ને એવા અસુરો તાકતોની સામે લડે અને સમાજને રક્ષણ કરે.
લવ જિહાદ માટે શું કહેવા?
બેન, ભુજપુરની ભૂમિ ઉપર આપનું બીજી વાર આ ઉદ્બોધન છે, કેવું લાગે?
ગમે જ, ભુજપુર વાસીઓને ગમે છે, એટલે જ અમને બીજી વાર બોલાવ્યા, ન તો અમને કોઈ બોલાવે? જેલમાં જઈ આવ્યા, કોણ બોલાવે? બિચારા ડરે તોય બોલાવ્યા છે.
લવ જિહાદ માટે તમે શું કહેવા માંગો છો?
જો લવ જિહાદ થઈ રહ્યું છે, ભારત સરકારથી અમારી સદૈવ વિનંતી છે કે લવ જિહાદ ઉપર તમે વહેલામાં વહેલો કાયદો લાવો, 33% આરક્ષણ આપો.
જય શ્રી રામ. આજે જ્યારે ભુજપુરની ધરતી ઉપર કાજલબેન આવ્યા છે, કાજલબેન એ પોતે જ કીધું છે કે હિન્દુસ્તાની છે અને એમનું નામ પણ કાજલ છે, એટલે આ હિન્દુસ્તાનને જે વિધર્મીઓની કે જે આપણા કહેવાય કે ભક્ષકોની નજર લાગી હતી, એને ક્યાંક કાજળનું ટીકું લગાડવા માટે જ આવ્યા છે.
જય શ્રી રામ, જય ગૌ માતા. આજે અમારા ભુજપુર ગામમાં આ 2 દિવસથી આ કથાનું આયોજન કર્યું છે. અમારા ભુજપુર વાસીઓ દર વર્ષે અમે કથાનું આયોજન તો બધા કરે જ છે અને અમારી સમિતિ એટલી સરસ છે કે આજે બધાને એકઠું, જાત પાતી નાત કાંઈ નથી, બધા એક સમાન એક સાથે મળીને બધા સેવા કરે છે. એમાં શું કહેવાય, રસોઈ આપણે શું કહેવાય, ભોજનની વ્યવસ્થા અને પ્રસાદી બધાને ભરપૂર મળે છે અને અમને એક શીખવાડે છે કે આપણા માટે જાતપાત કાંઈ નથી, બસ આપણે એક માનવ છે, માનવના હિસાબથી જ રહેવાનું છે અને બધા સંપૂર્ણ હળી મળીને રહીશું. જી,
ને બેન, કાજલબેને જે ઉદ્બોધન કર્યું એનામાંથી શું મહિલાઓને પ્રેરણા?
એનામાંથી એક જ પ્રેરણા મળે છે કે આજે છોકરીઓ જે લવ જિહાદ છે બધી રીતથી, કે આપણે છોકરીઓને એવા સક્ષમ બનાવવું છે કે છોકરીઓ આજે ડરીને